તો બીજી તરફ Banaskantha જિલ્લાના ડીસા તાલુકાના પમરું ગામે શાળાને ગ્રામજનોએ કરી છે તાળાબંધી. છેલ્લા 6 માસથી આચાર્યની નિમણૂક ન થતા રોષ ફાટી નીકળ્યો છે. શિક્ષણ વિભાગને રજૂઆત છતાં ઉકેલ ન આવતા સ્થાનિકોએ કરી તાળાબંધી. વાલીઓએ તાળાબંધી કરતા શિક્ષકો અને બાળકો ગેટ બહાર. જ્યાં સુધી આચાર્ય કાયમી ન આવે ત્યાં સુધી તાળાબંધી રહેશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી. Banaskantha જિલ્લાના ડીસા તાલુકાના પમરું ગામ ખાતેથી માહિતી મળી રહી છે. શાળાને ગ્રામજનોએ તાળાબંધી કરી છે. છેલ્લા 6 માસથી આચાર્યની નિમણૂક ન થવાના કારણે સ્થાનિકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. શિક્ષણ વિભાગને રજૂઆત છતાં કોઈપણ પ્રકારનો ઉકેલ ન આવતા સ્થાનિકોએ કરી હતી તાળાબંધી. તો વાલીઓએ તાળાબંધી કરતા શિક્ષકો અને બાળકો ગેટ બહાર. જ્યાં સુધી આચાર્યની કાયમી રીતે નિમણૂક કરવામાં ન આવે ત્યાં સુધી તાળાબંધી રહેશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી.